હેલો ગાઈસ, કેમ છો બધા? આશા છે મજા જ હશે. તો આજે છે ગણેશ ચતુર્થી અને તમે લોગો જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે મેં બનાવ્યા છે ચૂરમાના લાડુ. આ છે દેશી ગોળના ચૂરમાના લાડુ. સૌ પ્રથમ આપણે જાડો લોટ છે એને આખે આખો ચારી લેવાનો છે અને એમાં ઘીનું મોણ નાખી અને એને બાંધી દેવાનું છે. છે ને મસ્ત એવું ટ્રાન્ઝિશન? તો હવે બંધાઈ ગયો છે. હવે નાના નાના એના પાર્ટ લઈ અને પછી આ રીતે લુવા કરવાના છે. જો એમાં થોડાક એવા ઓલા કરીએ તો એ વ્યવસ્થિત રીતે ચડી જશે. જો હવે આ બધાના લુવા થઈ ગયા છે અને આ રીતે લુવા કરવાના છે. હવે આપણે તેલને એક પેનમાં ગરમ કરવાની છે અને એને તરવાના છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ રહે એવી રીતે રાખી અને એને તરવાના છે. બહુ વધારે લાલ ન થાય એનું પણ ધ્યાન રાખવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ફેરવતા જશું અને આવી રીતે એક એક કરીને આપણે બધા લુવા છે એને વ્યવસ્થિત રીતે તરી લઈએ. બરાબર છે. હવે આ તરાઈ ગયા છે. જો આવા કલરના થાય એટલે ત્યાં સુધી આપણે એને તરવાના છે. બરાબર છે. બ્રાઉનિશ રેડ ઉપર થાય એટલે તરવાના છે. હવે લગભગ બધા તરાઈ ગયા છે. હવે આને આપણે ઠંડા પાડવા માટે મૂકી દીધા છે. મેં એને વ્યવસ્થિત રીતે ઠંડા થાય ત્યાં સુધી એને મેં રાખ્યા છે. એના નાના નાના ટુકડા કરી નાખ્યા એટલે જલ્દીથી ઠંડા થઈ જાય. ત્યાં સુધીમાં હું કાજુ બદામ લઈ લઉં છું. કાજુ બદામ, કિસમિસ, ડ્રાયફ્રૂટ જે પણ તમારા ઘરમાં અવેલેબલ હોય એને મેં કટ કરી નાખ્યા છે. અને પછી જે ઠંડા થયેલા આપણે રાખ્યા હતા, બરાબર છે, લુવાને એને વ્યવસ્થિત રીતે પીસીસમાં કટ કરી નાખવાના છે, ચોરી નાખવાના છે. અને જો તમે મિક્સર હોય તો મિક્સરમાં દળી શકો અથવા તો એને ખાંડી પણ શકો, પણ મેં જલ્દી થઈ જાય એટલા માટે મેં મિક્સરમાં દળી નાખ્યા છે. હવે ધીમે ધીમે બધાને વ્યવસ્થિત રીતે મિક્સરમાં દળી નાખ્યા અને જો આ રીતે ભૂકો સરસ એવો ભૂકો થઈ જાય ત્યાં સુધી આપણે એને વ્યવસ્થિત દળી નાખ્યા. અને હવે થોડુંક ઘણું બાકી રહી ગયું હતું, મેં બે બારમાં કર્યું છે તો થોડું ઘણું બાકી રહી ગયું હતું એ પણ ફટાફટ કરી નાખ્યું. અને પછી આને હું આ આખા મિશ્રણને હું એક થાળીમાં કાઢી લઉં છું, બરાબર. અને થાળીમાં કાઢી લીધું. પછી એમાં મારે એક પેન લઈ અને એમાં મારે ઘી મૂકવાનું છે. આવી રીતે મસ્ત સોફ્ટ થઈ જાય ત્યાં સુધી પેનમાં મેં મૂક્યું છે ઘી અને ઘીને સરસ એવું ગરમ થવા દેવાનું છે. ઘી સરસ એવું, અને મારું ઘી ફ્રીજમાં રાખેલું હતું એટલે થોડુંક જામી ગયું હતું, એટલે એને મસ્ત ઓગળી જાય. પછી આમાં મેં નાખ્યા છે કાજુ બદામ. કાજુ બદામ વ્યવસ્થિત રીતે આપણા જે પણ ડ્રાયફ્રૂટ છે એને વ્યવસ્થિત રીતે તરી લીધા છે. તરી અને નાખશો તો એનો ટેસ્ટ બહુ ફાઇન આવશે. અને આ તરી અને હું રાખી દઉં છું. પછી આપણે આમાં મને એવું લાગતું હતું કે ઘી હજી હજુ પણ ઘટે છે, એટલા માટે મેં ઘી થોડું ઘણું એડ કર્યું છે. અને પછી ઘી એડ કર્યા પછી હું ઘી એડ કરું છું. ઘી એડ કર્યા પછી એમાં મેં જે આપણો દેશી ગોળ દેશી ગોળ આવે છે એ નાખવાનો છે. દેશી ગોળ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારો છે, એમાં કોઈ પણ દવાઓ હોતી નથી અને આપણે બજારમાં મળતા બીજા ગોળ કરતાં આ આપણા સ્વાસ્થ્યને હાનિ ઓછી પહોંચાડે છે. આ થોડોક કલરમાં ડાર્ક હોય છે, પણ આને ખાવાથી બહુ સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે છે. અને જો આ ગોળ મેં વ્યવસ્થિત નાખી દીધો છે. મને એવું લાગતું હતું કે ગોળ થોડોક ઘટશે એટલે થોડોક વધારે નાખ્યો છે. અને પછી એમાં વ્યવસ્થિત એને મસ્ત એવો ઉકળવા દે. આમાં પણ મીડિયમ અને હાઈ ફ્લેમ જ રાખવાની છે. અને પછી એમાં નાના નાના બબલ્સ આવવા મળે ત્યાં સુધી મારે એ આને વ્યવસ્થિત રીતે એને ઉકળવા દેવાનું છે. અને જો આવી રીતે મસ્ત એવા બબલ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે સીધું ઓલા ચૂરામાં આવી જવાનું છે. ચૂરા ઉપર પહેલાં હું કાજુ બદામ નાખી દઉં છું એટલે એ ફટાફટ મિક્સ થઈ જાય. અને આ મેં નાખી દીધા છે કાજુ બદામ, ફટાફટ મિક્સ થઈ જાય. અને પછી હું નાખીશ આમાં ગોળ. આ ગોળનો ટેસ્ટ બહુ ફાઇન આવે છે. ખાંડના લાડુ કરતાં પણ ગોળના ખાવામાં પણ બહુ સારા હોય છે અને આનાથી જે સુગરની પ્રોબ્લેમ હોય એ લોકો પણ આ ખાઈ શકે છે, કારણ કે એ વ્યવસ્થિત આ એક ગોળ ખાંડ કરતાં બહુ સારું એમ. અને આ જો મેં વ્યવસ્થિત રીતે આને નાખી દીધું અને પછી મસ્ત એવું હલાવવાનું છે, એવું વ્યવસ્થિત કે બધું એક રસ થઈ જાય, વ્યવસ્થિત રીતે હલાવવાનું છે. પછી એક નાની નાની લાડુડી કરી શકાય. તમે તમારી પાસે મશીન હોય તો તમે મશીનથી મસ્ત કરી શકો. મારી પાસે મશીન અવેલેબલ નહોતું એટલે આ ટાઈપના બન્યા છે. બરાબર, મેં ગોળ ગોળ બનાવી નાખ્યા છે. આ રેડી છે આપણા લાડુ, ચૂરમાના લાડુ. બરાબર છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજી વાનગી માટે કમેન્ટ.